ગૌમાશ મામલે હિન્દુ ધર્મસેના અધ્યક્ષ દ્વારા ચકલાસી નગરપાલિકામાં આપ્યું આવેદન ચકલાસીમાં પકડાયેલ ગૌમાશના મામલે હિન્દુ ધર્મ સેના દ્વારા અપાયું આવેદનપત્ર સરકારી આવાસના મકાનમાં ચાલતું હતું કત્તલખાનું કડક કાર્યવાહી કરવા હિન્દુ ધર્મસેના અધ્યક્ષે કરી માંગ સમગ્ર પંથકમાં માંસ વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ સાથે આપ્યું આવેદન ચકલાસી પોલીસે પાંચ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી મારું નામ ત્રિપાઠી છે હું હિન્દુ ગુજરાત ચકલાસી ચકલાસીમાં જે આ કુરેશી પરિવાર દ્વારા ગૌ માતા ની હત્યા કરીને એને કાપી નાખીને અને એનું મટન જે એ લોકોની ભાષામાં કહેવાય એ લોકો જે લોકોને પીરસે છે તદ્દન ખોટું છે પચાસ કિલોથી પણ વધારે અમારી ગૌમાતાનું કાપેલા એમના અંગો ત્યાં મળ્યા છે તો અમારી સરકારને અને ચક્રાસ નગરપાલિકાને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ જે કુરેશી પરિવાર છે એમની પહેલાં પહેલાં તો એમના ઘરની ખરાઈ કરે એમના ઘર કાયદેસર છે ગેરકાયદેસર પહેલાં પહેલું જે સરકારી આવાસમાં રહે છે સરકારી આવાસ તાત્કાલિક ખાલી કરાવે સરકારી આવાસની બાજુમાં જે ઓરડીઓ બને છે એમાં આ લોકો ખૂબ મોટી સંખ્યામાં રોજ આ લોકો ગાયને મારીને એનું મટન વેચતા હતા અને આ કૌભાંડ પકડાયું છે પોલીસમાં એફઆઈઆર ફાટી ગઈ છે એટલે અમારી સરકારને નગરપાલિકા ચકલાસીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આને નોટિસ આપીને એના જે પણ ગેરકાયદેસર દબાણો છે એ ગેરકાયદેસર દબાણોને ખરાઈ કરીને એને દૂર કરવામાં આવે અને નગર ચકલાસી નગરમાં જેટલા પણ આવા વિધર્મીઓના જે ગેરકાયદેસર કૃત્યો છે જે આજે એમના આ ધંધા ચાલે છે એ બધાની ખરાઈ કરે અને બધાના ઘર તોડે જે ગેરકાયદેસર છે એ શહેર પર ચલવી લેવા નહીં આવે સમસ્ત હિન્દુ સમાજ તરફથી અમારી આ લાગણી અને માગણી છે